અત્યાર સુધી તમે જે મરચાં લીધા ને એનું નામ વગર લીધા છે. હવે તમને નામ વાળા મરચાં બતાવું. જો, કોંગ્રેચ્યુલેશન, ખૂબ અભિનંદન મિલનભાઈને, મિસ્ટર જીવને, મિસ્ટર કાઠિયાવાડીને.
Hit the subscribe button.
Hello guys, good morning. તો ભાઈ કેમ છો મારા કલેજાઓ? સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. અને સ્વાગત છે તમારું આજના આપણા નવા બ્લોગની અંદર. તો ભાઈ આજે છે બુધવાર અને આપણે પણ આજે પણ આપણે આવી ગયા શ્રી કાશી વિશ્વનાથ મહાદેવના દર્શન. હર હર મહાદેવ. એટલે દર્શન કરો તમે બધા. મહાદેવ દાદા. હલો, હવે જઈએ સીધા આપણે માર્કેટે. કન્ટિન્યુ. હર હર મહાદેવ. કલેજા ભાઈ, માર્કેટમાંથી ખરીદી થઈ ગઈ છે, તમે જોઈ લીધું. રસ્તો છે માર્કેટ નહીં થઈ ગઈ ખરીદી ને હવે લાગી છે ઘરના કામે. ચાલો, તો સામાન હતો ને બધો આપણે ઘરે મૂકી દીધો છે. અને હવે અત્યારે આપણે સાવકલામાં બજારનો સ્ટુડિયો છે ત્યાં આવીએ છીએ. દાદાનો મારો ફોટો બનાવવાનો છે, મારા પપ્પાના દાદાનો, મારા પપ્પા, મારા દાદાના અને મારા લાભુબાના, મારા મોહ દાદાના, એટલે કે મારા પપ્પાના દાદાના દાદીનો. તો હવે અહીંયા આવ્યા છીએ, જોઈ લીધે જોઈ લઈએ કઈ રીતે છે, પછી તમને આગળ બતાવું. ચાલો કન્ટિન્યુ. ફોટાનું જોયું, ફોટાનો મેળા એમ નતો, જે બજેટ હતું ને તો ઉપર હતું, એટલે ફોટા અત્યારે કેન્સલ. ત્યારે ઘરે જમવાનું કેન્સલ છે, ટિફિન લેવાનું, એટલે જઈએ સીધા આપણે ટિફિન લેવા. ચાલો કન્ટિન્યુ. અત્યાર સુધી તમે જે મરચાં લીધા ને એનું નામ વગર લીધા છે. હવે તમને નામ વાળા મરચાં બતાવું. જો,
મરચા રણછોડભાઈ રાંદડિયાના મરચા.
રણછોડભાઈ રાંદરિયાના મરચાં છે, રેડી, એને બનાવેલા મરચાં છે.
બનાવવાના મરચા ત્રીસ ના કિલો, રાયતા બનાવવાના મરચા ત્રીસ ના કિલો, ત્રીસ ના પાંચસો મરચા, વીસ રૂપિયાના પાંચસો મરચા, રાયતા બનાવવાના મરચા ત્રીસ ના કિલો, ત્રીસ રૂપિયાના કિલો મરચા. આ દેશી મરચા છે રણછોડભાઈ રાદડિયાના મરચા છે, આ લાલ મરચા છે.
આ મરચાં રણછોડભાઈ રાંદરિયાના મરચાં છે, એક નંબર છે. તમે ક્વોલિટી જોઈ લો, સુપર.
ભાઈ રાદડિયાના મરચા.
હવે ટિફિન લેવાઈ ગયું છે ઘરે સુધી આપણે તો છાશ લઈને જઈએ સીધા ઘરે. ચાલો કન્ટિન્યુ. અત્યારે બપોરના વાગી ગયા છે ત્રણ, સવા ત્રણ થઈ ગયા છે. એટલે બેન માટે ચણા ચૂલા પટાવ્યા છે. Navratri આવે ને એટલે સમજો.
તો તમારે પણ ચણિયાચોળી લેવા હોય ને તો ફટાફટ આવતા રહેજો, બરોબર? લોકેશન જોઈતું હોય તો કોમેન્ટ કરી નાખજો. ચાલો કન્ટિન્યુ. અમારા નાથભાઈના દુકાન છે ને, અમારા જે નાથભાઈ છે ને જીગાભાઈ વાકોતર, તેની શોપ છે, એટલે અવશ્ય એકવાર વિઝિટ કરજો. હમ ચાલો કન્ટિન્યુ. તમે બીજું શક્ય થાય તો બતાવો. ચાલો કન્ટિન્યુ. બસ ગુડ આફ્ટરનૂન. ચાર વાગી ગયા અને આપણી સફર આવી ગયા. માતાજીને મહાદેવને પગે લાગી લઈએ. દુકાનની કરી શરૂઆત હવે. ચાલો હવે મળીએ સીધા આપણે રાતે નવ વાગે દુકાન બંધ કરતા હોય અથવા ઘરે. ચાલો કન્ટિન્યુ. ચાલો ગાઈસ, ટાઈમ થઈ ગયો છે અને આપણી દુકાન થઈ ગઈ બંધ. આ સાડા નવ થઈ ગયા છે, તો મોડું થઈ ગયું છે, પણ સાફ પણ સાફ પણ થઈ ગયું છે. ચલો થઈ ગયું સાફ બધું. આપણે માતાજીને મહાદેવને પગે લાગી લઈએ, દુકાને કરી દઈએ બંધ. હવે મળીએ સીધા આપણે ઘરે. ચાલો કન્ટિન્યુ. ચાલો કે બધાને ગુડ ઇવનિંગ. હવે રાતના અગિયાર વાગી ગયા છે. દેશી બીચમાં જાઉં તો મોડું થઈ ગયું છે એટલે મેળ ના આવ્યો. તો હવે અત્યારે તો થકી ગયો છે એટલે વહેલું સુઈ જવું છે અત્યારે. એડિટિંગ સવા કર્યું. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. અને આજે આપણા ગુજરાતના મિસ્ટર કાઠિયાવાડી એટલે કે મિલનભાઈના ઇન્સ્ટાગ્રામમાં મિસ્ટર કાઠિયાવાડી પેજમાં બસો કે એટલે બે લાખ ફોલોઅર્સ કમ્પ્લીટ થઈ ગયા છે. કોંગ્રેચ્યુલેશન, ખૂબ અભિનંદન મિલનભાઈને, મિસ્ટર જીવને, મિસ્ટર કાઠિયાવાડીને. આવી રીતના તમે આગળ વધતા રહ્યો અને વહેલા મોટા તમે આજે બે લાખ છે, કાલે ત્રણ લાખ થાય, ચાર લાખ થાય, પાંચ લાખ થાય, એક મિલિયન થાય, દસ મિલિયન થાય. દ્વારકાધીશ તમને ખૂબ આગળ વધારે, મહાદેવ મહાદેવ તમને ખૂબ આગળ વધારે એ મનોકામના. બધા ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. તમે મિલનભાઈની આઈડી જોતી હોય તો તમને સ્ક્રીનમાં દેખાતી જશે, અથવા ના હોય તો ડિસ્ક્રિપ્શનમાં નાખેલી છે બે આઈડીઓ ફોલો કરનાર જોડી. બધા ગુડ નાઇટ, કાલે મળીએ નવા કાલે મળીએ નવા વ્લોગ સાથે. Bye bye.